હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો? અમે એકદમ અહીંયા મજામાં હે. તમે સ્વાગત છે આજના મારા એક નવા બ્લોગમાં. ને જો હારા શેર વાગ્યા હે, ચા પાણી પીતા હે ને આહાના માથામાં તેલ નાખવું હે તો હું કહું કે હાલ માથામાં તેલ નાખી દઉં, તો પાસે નતા કેમ કે મમ્મી હું હાથે કરી લે. જો હાથે કરવા બેઠી છે. લાવ.
ના.
પાછા કાલે હે સોમવાર, કાલે તો ભણવા જવાનું છે, તો અટાણે તેલ નાખી દઉં તો કાલે હરખા બે સોટલા આવી જાય ને. હાલ હાલ ઓરાવ દઉં, હાલ હાલ ઓરાવ દઉં, પણ નો પાહેરી હાલે.
ના.
ને આમાં તુબા જો, આમાં તુબાને તાવ આવી ગયો હે, બેનને દવા પીવડાવી હે પણ હજી મજા નથી થઈ ને. આજનો દી બાર જોઉં, જો હજી હે ને સાંજે તાવ ની ઉતરે ને તો કાલ સોમવાર હે ને તો કાલે સીધી દવાખાને લઈ જાય એને.
મામા, વાવું કરતી હો.
આજ છે ને જાવું તું પણ આજ સોમવાર રવિવાર હે ને તે દવાખાના ક્યાંક વળી બંધ હોય તો, એટલે પછી આ છે ને હિંમત ન કરી. તો રોગે રોગે જામનગર જાય તો તો ભાદરવાનો તડકો હોયમાં કેવો લાગે. પછી આજ મને હે ને આરોય થઈ ગયું, હું આજ ઘરું નથી જવું, એને હેરાન નથી કરવી તડકાની. કાલ તો સોમવારે હે ને તા મજા હોય કે ન હોય, કાલ તો સોમવારે સીધી હે ને દવાખાને લઈને જ જાવી મારા દીકરાને. હા હા નમાયલો પડી ગયો કે નકર તો એવી ધીંગાણા કરતી હોય, એવી રમતી હોય, ફોન આમ કરવું એટલે અટાણે જો હા સાની મુની થઈ ગઈ.
મામા, મોહને લઈ જાવ હો.
એને માથું દબાવવું ને તો એવી મજા આવે, એવી મજા આવે એને.
બાબુ દબાવું તો.
હાથને પગને દબાવીએ ને એને કરતર થતી હોય ને તેને મજા આવે. તે સાની મુની બેઠી રહે. હા મજા આવે નહીં તને? તમે બધા કામ કરો હોય, ભાદરવો કેવો ભયમો લાગ્યો. અમારા ઘરમાંથી તો માંદપ નથી જાતી. હાવ આમાં તુબાને ક્યાંક ને ક્યાંક કોઈ ભૂજ હોય. વેસમાં તા જિંદગી હતી ને ઇન્જેક્શન મરાવા જતા ને ઇન્જેક્શન નહોતા આવતો. હવે તો ઇન્જેક્શન બંધ થઈ ગયા. હવે છે તે નવમે મહિને હુયું આવી ત્યાં સુધી હુયું કંઈ નહીં આવે. હા તુબા, મજા આવે હું તને માથું દબાવવું તો? હે હે તુબા, મારા દીકુને મજા આવે? એને માથું દુખે ને તો માથું દબાવીએ તો મજા આવે, મારા ચકુનાને મજા આવે. પછી નેવરી બેઠી હોય ને તો હેઠી નાખી દો ને પછી હાથું ને પગું ને દબાવતી હોય. હા મમ્મી દીકરી પછી એમ કરતી હોય કા. મહાના જો હાથે માથું વીંટવાનો શોખ હે. મારા હાથમાં આગળી આવી જાય ને તો હું હે તા જટિયા ભેગા કરી લઈ આગળ દાંતિયા ભેગા.
કઈ નહીં હો.
હું કઈ નહીં હો. પછી કઈ કાયમ ખુલ્લા વાર ન રાખવાનું હોય. કાંઈ આજ તાર રવિવાર હતો ને તે માથું ધોઈને આખો દી આમથી આમ ને આમથી આમ જટિયા ફેરવા.
એ કાલે કાલે તારે ઉરસ હતું ને એટલે તે મને માથું ધોવાનું કીધું હતું.
હમ હા તો હું કીધું મોં તો જો થાય છછુંદરનું. એક આ છછુંદર મોટી છછુંદર, એક જિંદગી છછુંદર. હા એ મમ્મીને જે હે ને તુબાઈ કઈ કામ કરવા નથી દીધું. ઓલા ઘરમાં જે બપોરના ઠામે પડ્યા હે, બપોરે હે ને રોતી હતી તો પછી મેં ફૂટી નતા બપોરે બપોરે એને હિંચકામાં નાખી હતી ને આખું બંધ હતી, પણ હિંચકો બંધ થાય ને તો રોવા માંડે. પછી મેં હે ને આમ દોરી જલાવી.
હા, હુતી નહીં, હુવા દીધી નહીં. પછી ચાર થયા ને પછી હે ને મારું માથું સેડ્યું. પછી હું ખાઈ હવે હે ને હું શા કરીને પી લઉં. પછી મેં શા કરીને પીધો, એને લઈ લીધી બારોબાર. હું કહું થોડીક વાર રમીએ ને તો પછી નીંદર ચડી જાય એને. હું મોબાઈલ જોઈએ નથી દેવો મોબાઈલ, માલો છે મોબાઈલ. હજી વાર છે તમારે મોબાઈલ જોવાની? હા હમા અવાજ નથી નીકળતો, અવાજ અવાજ બેસી ગયો, ચકુનાનો અવાજ બેસી ગયો. મારે ફેરને થોડો ઘણો તાવ આવે ને તો મેં હે ને ઘરમાં દવા જ રાખી જ હોય તો એને હે ને ફેર પડી જાય. બાજુ ફેરે ખબર નહીં એને ફેર ન પડ્યો કંઈ. ભાદરવો તો આવ્યો પણ વહેમો પડે ગયો, ભાદરવો અમને વહેમો પડે ગયો. હમ મંડી કોને
મમ્મી, મારા માથામાં કંઈક છે.
હા, શું છે?
મારા માથામાં કંઈક હતું.
શું હતું માથામાં?
અહીંયા જો.
કઈ નથી માથામાં. હા, થોડા લે નકલે સોટલો વાર દઉં, સોટલો વાર દઉં. લા
આ
કઈ નતા. હા ને ઘૂસું હે, ઘૂસું ને પીન છે. લા પીન ઓય એથી બે હલવાઈ ગઈ પીન છતો. હા, હું જી ખેંચીને કાઢી લઉં, રાયડું નાખતી નહીં. મમ્મી તું વાર ખેસાવે મને. હજો તું બાઈ ખેસ્યા નીકળતી મૂકી દે બેન ના વાર. ઊભી થઈ જજા હવે, વાર લેતી નહીં. ઝપટ ઝપટ માથું વીટી લે. હાલો હવે પછી હાથ પગ ધોઈ નાખ. પછી હું તુબાને તૈયાર કરી લઉં. તુબાને નવરાવી તા નથી મારે જ આજ નથી નવરાવી. આજ તમારે નાવાનો પોરો ને આજે નાનું ધોણું નહીં થાય તમારું. આજે તમને તાવ આવ્યો છે ને મારી જીગર નથી હાલતી. ડૉક્ટર તો એમ કહે કે તમારા છોકરાને રોજ નવરાવો, મારે મારી છોકરીને નવરાવી નથી. એને હે ને ટાઈટ લાગે તો પછી કામ કરું, વધારે તાવ આવી જાય બાપા. હા, મારા દીકરીને વધારે તાવ આવી જાય. એ એ તાવ આવ્યો દીકુનાને, તાવ આવ્યો. અમ્મા બસ માથું દબાવું. હા હા હા, આમ ફરી જાય, આમ આમ કરવું. પગ દબાવો, પગ આમ ફરી જાય તો, આમ ફરી જાય તો પગ દબાવું ને તો આમ ફરી જા તો ખાઈ ને હાલ બસ સીધી રે. કયો પગ દબાવું? આ બસ અટાણેથી સેવા કરાવી લઈ ની. આમાં તુબાને તો પગ દબાવીએ તો એવી મજા આવે. હા હા, બસ તુબાની વાતું નહીં કરો, તુબાને મજા ન આવે. કા
તમારા માથામાં તેલ નાખજો, થોડું ધીમે ધીમે હાથ
તેલ વાળો હાથ ફેરવી દે માથામાં.
ફેરવું જ છું બાબા. હું જલ્દી આવી જાય.
હમ જો તો એક મોટી બેન માથામાં તેલ લગાડે, મમ્મી એના પગ દબાવે. હા, મારી લાજકુમાલી, મારી તુબા તો મારી લાલી છે લાની. હા હા હા, બસ માથું દબાવે. બસ તેલી લીધી, બસ. હુતી જ મજા નથી આવતી નહીં તને? હુતી તો મજા નથી આવતી મારા દીકરાને. ઓ મારો દીકો છે, મારો કાનુડો છે. હાલો મિત્રો, તો આજનો વિડીયો આટલો જ. પાછા આપણે મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય કે ગુડ નાઇટ બધીને, ગુડ નાઇટ, આવજો.